જસી, આપણે બે વખતથી છે ને હનુમાનજી ઉપર વાર્તાલાપ કરી રહ્યા અને મને હમણાં એવી ખબર પડી કે તુલસીદાસજીએ આ હનુમાન ચાલીસા જ્યારે રચ્યું ત્યારે એ કાંઈક અકબરના મહેલમાં હતા કે એના પ્રિઝનમાં હતા કે એનું કંઈક કનેક્શન છે અકબરની સ્ટોરી સાથેનું. તો તારે હવે એ સમજાવવાનું છે કે આ સ્ટોરી છે શું, એ જરા ડિટેલમાં કહેજે, એટલે શું છે બધા વ્યુઅર્સને બી મજા આવે અને મને બી મજા આવી જાય.
હા, એટલે હનુમાન ચાલીસા રચનાની પાછળ તુલસીદાસ અને અકબરનું કાંઈક સંબંધ છે. હવે એ હું તમને કહું. એક વખત Tulsidasji એક ગામમાંથી પસાર થતા હતા અને ત્યાં એક સ્ત્રીએ એમને જોયા અને એમને પગે લાગી, એટલે એમણે એમને અખંડ સૌભાગ્યવતી અખંડ સૌભાગ્યવતી કીધું. તો એ સ્ત્રી ઉદાસ થઈ અને એમણે એમ કીધું કે તમારા મુખેથી આ જે વચન નીકળ્યા એ પહેલી વાર ખોટા પડશે. તો Tulsidasji કે છે, એવું કેમ કે છે? તો કે મારા પતિને હમણાં જ લઈ ગયા સ્મશાનમાં, એમની તો મૃત્યુ થઈ છે. એટલે Tulsidasji કે છે, આ મને નથી ખબર, જે મને બોલાવ્યું એ મારા રામે બોલાવ્યું છે. અને એ રામનું નામ લે છે કે પ્રભુ, તમે આ મને જે કરાવ્યું એ તમારી લીલા તમે જાણો. ત્યાં તો થોડી વારમાં એમના પતિ સ્મશાનમાંથી પાછા આવે છે. એટલે આ જે ચમત્કાર કયો કે જે લીલા કયો પ્રભુની, એ ફરતી ફરતી અકબર સુધી પહોંચી. અકબરના દરબારમાં ગઈ એટલે અકબરે તુલસીદાસજીને બોલાવ્યા. એમના અકબરના સૈનિકો તુલસીદાસજીને બંદી બનાવીને પકડીને લઈ આવ્યા. એટલે Tulsidasji કહે છે કે મને કેમ બોલાવ્યા એમ? તો અકબર કહે છે કે તમે અહીંયા ચમત્કાર કરીને બતાવો. Tulsidasji કહે છે, હું કોઈ ચમત્કારી નથી, હું કોઈ જાદુગર નથી. તો કે તમે એ જાદુ કર્યું તો એ મને કહો. તો કે મારા પ્રભુએ જે કર્યું એ મેં કાંઈ નથી કર્યું. એમને ગુસ્સો આવ્યો અને એને જેલમાં પુરાવી દીધા તુલસીદાસજીને. એટલે Tulsidasji જેલમાં રોજ એક એક ચોપાઈ લખે છે. ચાલીસ દિવસે આખા અકબરના રાજ્યમાં વાનરો ભરાઈ જાય છે અને ધમાલ કરે છે. એટલે અકબર પૂછે છે એના મંત્રીને કે આ કેમ થયું? એટલે અકબરને એનો મંત્રી કહે છે કે આ કદાચ તુલસીદાસજીની કૃપા થઈ છે. એટલે એમની માફી માંગે છે, એમને ક્ષમા કરે છે અને એમને પગે લાગે છે અને પૂછે છે કે તમે આ શું કર્યું? તો કે આ મેં હનુમાનજીને યાદ કરેલા અને એને હિસાબે આ બધું થયું. અને અકબર એમને છોડે છે. Tulsidasji ત્યારે આજે રચે છે એ હનુમાન ચાલીસા. સમજે?